આજે મારે વાત કરવી છે બાપ અને દીકરીના સંબંધ વિશેની, કે કેટલો પવિત્ર આ સંબંધ છે, અને આશા રાખીએ કે તમને આ વાત જરૂર ગમશે. મારે તફાવત જણાવવો છે કે દીકરી પોતાના બાપના ઘરે હોય અને લગ્ન પછી પોતાના પતિના ઘરે જાય એટલે તફાવત શું થઈ જાય છે. કોઈના બી ઘરે દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય છે. કહેવાય છે ને કે ભાઈ જેના ઘરે દીકરી હોય ને તે ખૂબ નસીબદાર હોય છે. હા, ઈ દીકરી નાની હોય કે મોટી હોય, બાપ માટે તો એ દીકરી છે ને દીકરી જ રહેવાની છે. હા, બધા લાડ એક બાપ પોતાની દીકરીના પૂરા કરતો હોય, પછી એની પરિસ્થિતિ સારી હોય તોય ભલે, ખરાબ હોય તોય ભલે, એ ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય તોય ભલે, મહેલમાં રહેતો હોય તોય ભલે, એમાં કોઈ ફેર નથી પડતો. હવે તફાવત શું છે એ મારે તમને જણાવવો છે કે નાની દીકરી જ્યારે પોતાના બાપના ઘરે હોય ને એટલે એના પપ્પા રાત્રે આઠ વાગે કદાચ ઓફિસેથી કે દુકાનેથી આવતા હોય કામ કરીને, એટલે દીકરી છે ને સાડા સાત વાગ્યાની બાયણા પાસે બેસીને એના પપ્પાની રાહ જોતી હોય કે હમણાં મારા પપ્પા આવશે, હમણાં મારા પપ્પા આવશે, મારા પપ્પા મારા માટે આ લાવશે. અને કદાચ એની કંઈક માંગણી હોય તો પપ્પા જેવા અંદર આવે ને એટલે તરત જ એ દીકરી કે પપ્પા પપ્પા મારે આજે આ વસ્તુ લેવી છે, ચલો ને મને લઈ જાવ ને. ગમે તેવો થાકેલો બાપ હોય ને એકવાર એ દીકરી ખાલી એટલું કે ને પપ્પા મારે આ વસ્તુ જોઈએ છે, પોતે બધું ચલવી લે, પરંતુ એક બાપ કોઈ દિવસ પોતાના દીકરીના શોખને ના નથી પાડી શક્યો. તફાવત એટલો છે કે દીકરી જ્યારે પોતાના બાપના ઘરે હોય ને ત્યારે ઈ એના બાપની રાહ જોતી હોય કે હમણાં મારા પપ્પા આવશે, હમણાં મારા પપ્પા આવશે. પરંતુ સમય ક્યારે બદલાય છે ખબર છે? લગ્ન કરીને જ્યારે તે દીકરી પારકી થાપણ થઈ જાય છે, ઈ દીકરી મોટી થઈ જાય, પોતાના પતિના ઘરે જાય ને ત્યારે તફાવત એટલો છે કે જ્યારે બાપના ઘરે હતી ને એ દીકરી ત્યારે એના પપ્પાની રાહ જોતી હતી, અને લગ્ન પછી છે ને સાહેબ આખું વિચારસરણી ઊંધી થઈ જાય છે, સમય આખો બદલાઈ જાય છે. લગ્ન પછી ઈ બાપ રહ્યો ને એ દીકરીની રાહ જોતો હોય કે મારી દીકરી મારા ઘરે હવે ક્યારે આવશે. અને સાહેબ વાસ્તવિકતા તો ઈ છે કે ઈ જ દીકરીને પોતાના પપ્પાને મળવા માટે કેટલી વાર તો આજીજી કરવી પડે છે કે મારા પપ્પાના ઘરે જવું છે, ઘણો સમય થઈ ગયો, મારા પપ્પાની તબિયત નથી સારી, મારા મમ્મીની તબિયત નથી સારી, એ ટુ ઝેડ કોઈ પણ કામ હોય એ દીકરીને એના પિયરમાં જવું હોય ને તો ઘણી બધી રિક્વેસ્ટ કરે ત્યારે. બધાને સરખું નથી હોતું, આ એક જનરલ વાત છે. તફાવત એટલો છે કે દીકરી નાની હોય ત્યારે બાપની રાહ જોતી હોય અને લગ્ન પછી દીકરી એના સાસરે જાય ને એટલે બાપ છે ને એ દીકરીની રાહ જોતો હોય. એટલો આ પવિત્ર જો કોઈ સંબંધ હોય ને તો એ બાપ અને દીકરીનો છે. તમારું શું કેવું તે આ બાબતમાં કોમેન્ટ જરૂર કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.